તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે અવારનવાર ગુજરાતમાં હાલ આમ આદમી પાર્ટી અને બીજેપી વચ્ચે કાંટાની ટક્કર થતી જોવા મળે છે. આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતર વસાવાના જેલવાસ બાદ અનેક સભાઓ યોજવામાં આવી. આમ આદમી પાર્ટી દ્વારા કેજરીવાલને બોલાવીને પણ સભાઓ યોજવામાં આવી. તો પાછલા દિવસોમાં વિસાવદરમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની જીત બાદ બોટાદથી પણ મોટા સમાચાર સામે આવ્યા હતા. મિત્રો, બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા ઉમેશ મકવાણાએ પણ આમ આદમી પાર્ટીનાથી રાજીનામું આપી દીધું. એક તરફ વિસાવદરની એમએલએ સીટ ઉપર ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત, તો બીજી તરફ બોટાદમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ રાજીનામું આપી દીધું અને ત્યારબાદ હવે બીજા ધારાસભ્ય પણ રાજીનામું આપે તેવા સમાચાર સામે આવ્યા છે, જેથી આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગી શકે છે. દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં હાલ પશુપાલકો, ખેડૂતો સહિત ગ્રામજનો વિવિધ મુદ્દે આંદોલન કરી રહ્યા છે. આ ઉપરાંત ધારાસભ્ય ચૈતર વસાવા જેલના સળિયા પાછળ ધકેલાયા છે. આ મુદ્દાને રાજકીય રંગ અપાયો છે. ત્યારે આપના સુપ્રિયો કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ગુજરાતની મુલાકાતે હતા, તેમ છતાં ધારાસભ્ય સુધીરવાઘાણી દેખાયા નથી. ધારાસભ્યની સૂચક ગેરહાજરીના પગલે આપમાં વધુ એક વિકેટ પડે તેવી રાજકીય અફવાઓએ જોર પકડ્યું છે. તમને જણાવી દઈએ કે વિસાવદરમાં પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનો વિજય થયો છે. ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત બાદ ગુજરાતમાં મૃતપ્રાય આમ આદમી પાર્ટીને જાણે સંજીવની મળી છે. આપના પ્રદેશ નેતાઓએ હવે પ્રજાલક્ષી પ્રશ્નો મુદ્દે લોકો વચ્ચે પહોંચી રહ્યા છે. એટલું જ નહીં, સાબરકાંઠામાં ભાવફેર મામલે પશુપાલકો સાબર ડેરીના સત્તાધીશો સામે શિંગડા ભેરવીને બેઠા છે. ત્યારે આપે મોડાસામાં મહાપંચાયત કરી પશુપાલકો માટે લડત લડવા માટે એલાન કર્યું હતું. આ ઉપરાંત ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાં છે, ત્યારે આપે જ્યાં સુધી જેલમાંથી મુક્ત નહીં કરાય ત્યાં સુધી લડત લડવા માટે નક્કી કર્યું છે. હાલ દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ ગુજરાતની મુલાકાતે હતા.
કેન્દ્રીય નેતૃત્વ ગુજરાતની મુલાકાતે હોય ત્યારે આપના ધારાસભ્ય gopalitalia અને હેમંત ખવા દેખાયા હતા. ગારિયાધારના ધારાસભ્ય સુધીરવાઘાણી આમ આદમી પાર્ટીના એકેય કાર્યક્રમમાં દેખાયા નથી. એવી ચર્ચાએ ત્યારે જોર પકડ્યું છે કે સુધીરવાઘાણી નિષ્ક્રિય થયા છે. આ જોતા ઉમેશ મકવાણાએ દંડક પદેથી રાજીનામું ધરી દીધું છે, ધારાસભ્ય પદે યથાવત રહ્યા છે. ત્યારે હવે સુધીરવાઘાણી પણ આપને અલવિદા કરે તો નવાઈ નહીં તેવી અફવાઓએ જોર પકડ્યું છે. આપનો વધતો રાજકીય પ્રભાવ રોકવા માટે ભાજપ ઓપરેશન કમલ કરે તેવી શક્યતા જોવાઈ રહી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો વિસાવદરની પેટા ચૂંટણીમાં આપેલા ખોટા વચન અને વાયદાનો ભોગ ત્રણ જિલ્લાના પચાસ હજારથી વધુ ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. જેડીસીસી બેંકમાંથી ત્રણને બદલે પાંચ લાખનું વગર વ્યાજે ધિરાણ આપી હવે બે લાખ રૂપિયા ખેડૂતોને પરત ભરવાનો આદેશ કરાતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. મિત્રો, ખેડૂતોને દર વર્ષે પાક ધિરાણ માટે ત્રણ લાખ સુધીનું ધિરાણ વગર વ્યાજે આપવામાં આવે છે. તેનું વ્યાજ કેન્દ્ર અને રાજ્ય સરકાર ભોગવે છે. આ વખતે કેન્દ્રમાં બજેટમાં ત્રણમાંથી પાંચ લાખ વ્યાજ વગર આપવાની જાહેરાત થઈ હતી, પરંતુ તે અંગેનો કોઈ સત્તાવાર પરિપત્ર ન થયો, જેથી એક પણ રાષ્ટ્રીયકૃત બેંક દ્વારા પાંચ લાખનું વગર વ્યાજે ધિરાણ આપવામાં આવ્યું નથી. પરંતુ વિસાવદરની પેટા ચૂંટણી લડતા સમયે ભાજપના ઉમેદવાર એવા કિરીટ પટેલ, કે જેઓ જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન છે, તેમણે માત્ર કેન્દ્ર સરકારની જાહેરાતના આધારે ખેડૂતોને પાંચ લાખ વગર વ્યાજે પાક ધિરાણ આપવાનો નિર્ણય કરીને પચાસ હજાર જેટલા ખેડૂતોને પાંચ લાખ રૂપિયા પાક ધિરાણના આપી દીધા હતા. જેથી પાંચ લાખ રૂપિયા જે ખેડૂતોને વગર વ્યાજે આપ્યા હતા તેની પાસેથી બે લાખની રકમ પરત ભરવા માટે ખેડૂતોને આદેશ કરવામાં આવ્યો છે. જો ખેડૂત બે લાખ રૂપિયા પરત ન ભરે તો તેને બાર ટકા લેખે વ્યાજ ચૂકવવાનો વારો આવશે. મિત્રો, જૂનાગઢ જિલ્લા સહકારી બેંકનું કાર્યક્ષેત્ર જૂનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લામાં છે. તેમાં કુલ એક લાખથી વધુ બેંકના સભાસદ ખેડૂતો પણ છે. તેમાંથી પચાસ હજાર જેટલા ખેડૂતોએ ત્રણને બદલે પાંચ લાખ ધિરાણ લઈ લીધું હતું. હવે ખેડૂતો પાસે બે લાખ પરત મંગાતા મોટો વિવાદ સર્જાયો છે. ખેડૂતો કહે છે કે અમે પાંચ લાખ રૂપિયાનું પાક ધિરાણ લઈ લીધું હતું, તે રકમ ખેતીના કામમાં વાપરી નાખી હતી. હવે અમારી પાસે હાલ તે રકમ નથી, અમે કેવી રીતે આ રકમ ભરીએ? આ સમગ્ર મામલે વિવાદ છેડાયો છે. ત્યારે આ મુદ્દે વિસાવદરના નવા ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ આક્ષેપ કર્યો છે કે એકવાર જે પદ્ધતિથી રકમ આપી દેવામાં આવી છે તેમાં હવે અધવચ્ચે કોઈ ફેરફાર થઈ શકે નહીં. આ અંગે મુખ્યમંત્રી, કૃષિ મંત્રી સહિતનાઓને રજૂઆત કરીને જવાબદારો ઉપર કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ કરી છે.